લાઈનમાં રહેજો, આપણે શું મારો વિડીયો ઉતારો જ ભાઈ. હાથ તો ઊંચા કરો આ બધાય.
હમ
એનું પછી લીંબુ કાપતા હોય એનું.
આમાં ત્રણ ફાડકા મૂકો એટલે શું થાય?
રસ નીકળે આમાંથી.
હા, અને બધું અને એક બાજુ આવે એમ.
ફાડા મૂકી દેવાનો, પછી રસ નીકળે આમાંથી. હા, જો અહીંથી નીકળશે.
હમ દબાવો.
આવ્યો ને કાકા?
હમ હમ
ચાલુ છે કે બંધ?
ભાર્ગવ આવવા દે તો ચાલુ જ હોય ને. હા ભાર્ગવ.
હવે એમાં નાખજો તો કેટલું કેટલું બકરીએ દૂધ કાઢ્યું જોઈ લઈ.
દૂધ એટલું એટલું કાઢ્યું દાદા.
બહુ તમારી બકરી.
આપ જુઓ છો કે કોઈ પણ પ્રકારનું એસેન્સ નથી, પ્યોર લીંબુની અંદરથી જ રસ કાઢવામાં આવે છે અને એનું શરબત બનાવવામાં આવે છે. અને એની અંદર કોઈ સેક્રીન નહીં, પણ આ ખાંડ છે, બધી ખાંડના થેલાઓ છે, આ લીંબુના થેલાઓ છે અને એ ખાંડથી જ બનાવવામાં આવે છે. અને જે ખાંડ છે એ ખાંડ ઓગાળવી બહુ મુશ્કેલ છે, એટલે અહીંયા તેમણે તપેલા ચડાયા છે જેની અંદર ઘણી બધી ખાંડને ઓગાળવામાં આવે છે. નીચે ઢાંટો છે એટલે તરત તરત એને ગરમ થાય એટલે ખાંડ ઓગળી જાય. હવે જે આ લીંબુ શરબત બનાવે એટલે એને અહીંયા બે મોટી ટાંકી છે, એ પણ આપને બતાવું, એની અંદર નાખવામાં આવે છે. હા, શું કરો છો આપ?
આ લીંબુ, લીંબુનો રસ છે, ગાળીને ટાંકીમાં આપવાનો.
હમ હમ વાહ મિત્રો, જો અહીંયા ખાલી લીંબુ શરબતની અંદર લીંબુમાંથી તો રસ કાઢે, પણ આ રીતે એને ગાળવામાં પણ આવે છે, એટલે કેટલી ચોકસાઈ રાખવામાં આવે છે એ આપ જુઓ.
લીંબુ માંથી કાઢીને પ્યોર લીંબુ.
હા, કેટલા વર્ષથી અહીંયા આ સેવા આપો છો?
આ આઠ દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષ.
ના.
બરોબર બરોબર. અને અહીંયા ઘણી જગ્યાએ જોયું કે પેલા પૈસા મૂકવા માટે દાન પેટી રાખવામાં આવે છે.
નહીં, અહીંયા દાનપેટી ના હોય. અહીંયા સ્વયં બધા અમે મિત્ર મંડળ બધા પોતાના પૈસે કરીને જ કરીએ છીએ.
હમ બરોબર.
અહીં એક રૂપિયાનું કોઈ દાન નથી લેતા.
હમ સરસ સરસ.
અમારા પચીસ ત્રીસ પચાસ જણાનું મિત્ર મંડળ છે ને, બધા એની જોડે જ એ જ પૈસા કાઢીને એ જ કરે બધું.
હમ હમ બરોબર, સરસ સરસ. હવે આ જે છે એ બે ટાંકીઓ છે.
હા,
અને અહીંથી પાઇપ મારફતે આવે છે અને અહીંયા નળ ગોઠવવામાં આવે છે.
આ લીંબુનો રસ એમાં
જો અંદર અંદર બતાવજો.
ચાપ દબાવવાની ને.
ના, ચાલુ જ છે.
હા, તો
વડીલ, શું નામ છે આપનું?
મારું નામ છે નરસિંહભાઈ રાખોલિયા.
બરાબર બરાબર. મસ્ત મજાનો મેં તમારો શરબત પીધો છે, તો અમને આવી ઈચ્છા થઈ કે ચલો તમારી મુલાકાત લઈ લઈએ, તમે આ કેવી રીતે બનાવો છો. બરાબર. આ તો કોઈ એક વ્યક્તિનું છે કે પછી?
ના, આ કોઈ એક વ્યક્તિનું નથી, આ અમારું મિત્ર મંડળ છે, એમનું એક ટ્રસ્ટ છે, રામકૃષ્ણ સેવા ટ્રસ્ટ, બરાબર છે, ચેરિટેબલ ટ્રસ્ટ.
હા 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 બરાબર, બહુ સરસ, બહુ બરાબર, બહુ
અને એમાં આ તમામ વોલેન્ટિયર છે, મિત્રો છે, નિઃશુલ્ક અને પૂરા મનથી સદભાવના સાથે કોઈ પણ યાત્રીઓને કોઈ મુશ્કેલી ન પડે અને એમને થોડું શરીરમાં તાજગી રહે એવા શુભ હેતુથી અમે શુદ્ધ લીંબુ શરબત પાઈએ છીએ.
હા હા બરાબર. કેટલા તમારા,
અને આ લીંબુનો જથ્થો છે એ અમે ભાવનગરથી મગાવીએ છીએ.
હું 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 તમારા અંદાજિત કેટલા વોલેન્ટિયરો છે?
અમારા લગભગ અઢીસો જેટલા વોલેન્ટિયર છે.
બરાબર. એટલે રોજ રોજના રોજ બદલાતા રહે કે પછી?
તો અમુકને કોઈ પણ કામ હોય તો, જરૂરી કામ હોય તો જવા દઈએ, એના બદલે નવા ઉમેરાય છે અને સતત આ સેવા ચાલુ રહે છે.
બરાબર બરાબર. હવે અહીંયા આગળ મારા સામે આ ટાંકી દેખાય છે, એ ટાંકીમાં પાણી છે શું છે આમાં?
હા, આ ટાંકીની અંદર શરબત છે.
હા હા
આ ટાંકીની કેપેસિટી એક હજાર લીટરની છે.
બરાબર.
આવી છ ટાંકી દિવસ દરમિયાન આપવામાં આવે છે. એક ટાંકી ટાંકીમાંથી એક હજાર ત્રણ હજાર લોકો છે એ શરબત પીએ છે, બરાબર.
હા
એટલે કરીબ કરીબ ત્રીસેક હજાર લોકો છે એ દિવસ દરમિયાન શરબત પીએ છે.
હા હા બરાબર. અંદાજિત લીંબુ કેટલા વપરાય છે રોજના?
લીંબુ આમ તો અમે સોળસો સત્તરસો કિલો લીંબુ મગાવીએ છીએ રોજના નહીં, સમગ્ર જથ્થો.
રોજના? હા, એ હા, પાંચ દિવસ.
અને એમાં શરૂઆતમાં ક્રાઉડ ઓછો હોય વ્યક્તિઓનો તો ઓછું બનાવીએ છીએ, જેમ જેમ જરૂરિયાત પડે તેમ તેમ લીંબુ કાપીએ છીએ.
હા હા બરાબર.
એટલે ચોક્કસ એક દિવસ દરમિયાન કેટલા લીંબુ વપરાય એ કહી શકાય નહીં, પણ સરાસરી અમે આટલા લીંબુનો ઉપયોગ કરીએ છીએ.
હા હા બરાબર બરાબર. લગભગ તો બહુ સરસ છે, એટલે બપોરના ટાઈમે ત્યારે બહુ ભીડ રહેતી છે, પણ કદાચ આ
હા, ના, સવારથી માંડીને સાંજ સુધી, આ રાત્રિના આઠ સુધી, આઠ સાડા આઠ સુધી લગાતાર ભીડ રહે છે.
આજ તો આજ તો અમે
અને સમગ્ર જ્યાં સુધી ભીડ હોય ત્યાં સુધી અમે સતત પાતા રહેતા રહીએ છીએ.
હા, કદાચ આમાં શરબત તમે બનાવેલો હોય ને કદાચ વધી જાય તો?
જો શરબત વધી જાય, કદાચ માની લો વધી જાય અને પાંચ પાંચસો લીટર જેટલું હોય તો અમે આજુબાજુના જે સેવા ક્ષેત્ર છે એમના વોલેન્ટિયરને ત્યાં જઈ અને પીવડાવી દઈએ છીએ, અને છતાં જો જથ્થો વધે તો એનો નાશ કરી દઈએ છીએ.
હા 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 એટલે રોજનો રોજ?
રોજનું રોજ સવારમાં ફ્રેશ, અને કોઈ પણ લોકોને ખાંડ ઠંડી ન લાગે શરબત પીધા પછી, એટલે અમે લોકો ચાસણી બનાવીએ છીએ.
હા, બરાબર. હા હા, બરાબર.
ખાંડ પકવી, ખાંડને પકવી અને ત્યાર પછી શરબતની અંદર અમે ખાંડનો ઉપયોગ કરીએ છીએ.
ચાસણી, ચાસણી, હા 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 હા
એમની અંદર જલજીરા, તદુપરાંત નમક અને મરીની ડસ્ટ એટલે કે ભૂકો, એનો ઉપયોગ કરીએ છીએ.
હા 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 બરાબર.
સંપૂર્ણપણે આયુર્વેદિક આ શરબત છે એ યાત્રાળુઓ યાત્રાળુઓને પાવામાં આવે છે અથવા પીરસવામાં આવે છે.
હા, બહુ સરસ. અને એનું લોકેશન છે બોર્ડ એક્ઝેક્ટ આ લોકેશન કહી દો ને.
લોકેશન લાવો, આંબલીવાળીની જગ્યા એ લોકેશન છે, આંબલીવાળી જગ્યા
હા હા, આંબલીવાળીની જગ્યા. બરાબર બરાબર. તો મિત્રો જરૂરથી લાભ લેજો, બરાબર.
આજે.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો.
અને બોરદેવીનો બોરદેવી જાઓ ત્યારે એ ત્રણ રસ્તાથી ડાબા હાથ ઉપર વળી જાઓ એટલે આંબલીવાળી જગ્યા આવે. લીંબુ શરબત પીતા જાઓ,
લીંબુ.
લીંબુ શરબત પીતા જાઓ.
હાલો હાલો, લીંબુ શરબત પીતા જાઓ.
બાબુ.